હવે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં જો તમારે લોકોને આયુર્વેદ એટલે કે બીએમએસ અને હોમિયોપેથી એટલે કે બીએચએમએસ એમાં એડમિશન લેવું હોય તો તમે લોકોએ પ્રથમ રાઉન્ડની ચોઇસ ફિલિંગ કરી હતી. હવે આજે તેનું પરિણામ છે એ જાહેર થઈ ગયું છે. એમાં કઈ કઈ બાબત ધ્યાનમાં રાખવાની છે એની સંપૂર્ણ માહિતી આપતો આ વિડીયો બનાવવામાં આવ્યો છે. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ બાર પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલ તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. હવે સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમમાં આવી જવાનું છે. એમાંથી admission committee for professional course, એમાં પછી એમાં તમે લોકો જોશો તો આયુર્વેદ અને હોમિયોપેથી તે લખેલું છે, એટલે તેના ઉપર તમારે ક્લિક કરવાનું. હવે તમે લોકો આમાં જોઈ શકો છો કઈ રીતે આખે આખું છે એ તમારે આવી ગયું છે. હવે આમાં શું કીધું છે એ તમે લોકો સમજો કે એમબીબીએસ અને બીડીએસ, હવે જોજો ખાસ સમજજો, એમબીબીએસ અને બીડીએસ અને બીએમએસ અને બીએચએમએસની પ્રવેશ પ્રક્રિયા અલગ અલગ થઈ રહેલ હોવાથી જે વિદ્યાર્થીઓ એમબીબીએસ અથવા તો બીડીએસમાં એડમિટેડ છે એ વિદ્યાર્થીઓ દ્વારા પ્રવેશ મેળવે સંસ્થાની ટ્યુશન ફી છે અને બીએમએસ બીએચએમએસના રાઉન્ડમાં પ્રવેશ મેળવે તો બીએમએસ સંસ્થાની ટ્યુશન ફી સરભર કરવામાં આવશે નહીં. એટલે કહેવાનો મતલબ શું કે ભાઈ જનરલી શું નિયમ હતો પહેલાં કે તમારે લોકોને માની લો કે એમબીબીએસમાં તમે કન્ફર્મ કરાવ્યું તો તમારે પહેલાં અને બીજા રાઉન્ડમાં તફાવત ભરવાનો હોય, પણ આમાં એમ કીધું છે કે ભલે તમે લોકો એમબીબીએસમાં પાંચ લાખ રૂપિયા કે ગમે એ ફી તમે લોકોએ ભરી દીધી હોય, પણ જો તમારે આયુર્વેદ અથવા હોમિયોપેથીમાં લેવું છે તો તમારે અલગ અલગ ટ્યુશન ફી ભરવી પડશે. આને ને આને કંઈ લાગતું વળગતું નથી. ક્લિયર થઈ ગયું? એટલે એમ જ કીધું છે ટ્યુશન ફી સરભર કરવામાં આવશે નહીં. જેથી બીએમએસ બીએચએમએસમાં પ્રવેશ મેળવવા માંગતા હોય તો નવી ટ્યુશન ફી ભરવાની છે. પહેલાં એમ હતું ને કે પહેલાં અને બીજો રાઉન્ડ જ્યારે આવે તમારે માત્ર તફાવત ભરવાનો હોય, આમાં એવું નથી. તમારે શું કરવાનું છે તો કે તમારે જો એમબીબીએસ બીડીએસમાં હોય તો તમારે અલગ ફી ભરવાની છે અને બીએમએસ અને બીએચએમએસમાં પણ તમારે લોકોએ અલગ ટ્યુશન ફી ભરવાની છે. ક્લિયર થઈ ગયું? હવે એમબીબીએસ અથવા તો બીડીએસનો પ્રવેશ રદ કરાવીને હેલ્પ સેન્ટર ઉપરથી નવો એડમિશન ઓર્ડર લેવાનો હશે. ક્લિયર થઈ ગયું? અને એમબીબીએસ બીડીએસના વિદ્યાર્થીઓ દ્વારા ભરેલ ટ્યુશન ફી સંપૂર્ણ પ્રવેશ પ્રક્રિયા થયા બાદ છે એ તમને રિફંડ આપવામાં આવશે. એટલે કહેવાનો મતલબ શું છે કે જો તમારે લોકોને આયુર્વેદિક અથવા તો હોમિયોપેથીમાં એટલે કે બીએમએસ અને બીએચએમએસમાં તમારે એડમિશન લેવું હોય તો તમારે લોકોએ એક વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. તો જો તમે અગાઉ એમબીબીએસ અથવા તો બીડીએસમાં એડમિશન લીધું હોય તો એ તમારે કેન્સલ કરાવવું પડશે. એ કેન્સલ કરાવશો એ પછી તમારા લોકોને બીએમએસ અને બીએચએમએસની પ્રક્રિયા થશે. આ નવીન છે એ તમે ખાસ ધ્યાનમાં રાખજો.
એના પછી તમે લોકો જોઈ શકશો કે advertisement for first online round allotment અને રિપોર્ટિંગ એની જાહેરાત આવી છે. પછી રેન્ક વાઇઝ રિઝલ્ટ આવ્યું છે, ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ આવ્યું છે, લાસ્ટ રેન્ક આવ્યો છે. પછી અપડેટેડ સીટ મેટ્રિક્સ, ભાઈ કઈ કેટેગરી માટે કેટલી સીટ હતી એની માહિતી આપવામાં આવી છે. પછી બીએચએમએસની જે સીટ મેટ્રિક્સ છે એની માહિતી આપવામાં આવી છે. પછી procedure for admission confirmation round one, કે રાઉન્ડ વનમાં તમારે એડમિશન કઈ રીતે કન્ફર્મ કરાવવું એની સંપૂર્ણ માહિતીનો વિડીયો છે એ આવી જશે. પછી હેલ્પ સેન્ટરનું લિસ્ટ આવ્યું છે. પછી એચડીએફસી બેંકની શાખા આવી છે, કઈ રીતે તમારે એડમિશન કન્ફર્મ કરાવવું એ છે. એન્વેલોપની માહિતી આપવામાં આવી છે, ઓથોરિટી લેટર અને ચારે ચાર રાઉન્ડ છે એની ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી છે. હવે જો આમાં પણ તમારે લોકોના નિયમો બદલાણા છે. નિયમો ખાસ કરીને તમારે અપડેટ રહેવું પડે કે નિયમો કયા કયા બદલાયા છે, એટલે આના ઉપર પણ હું ડિટેલમાં વિડીયો બનાવી દઈશ. ક્લિયર? હવે સૌથી પહેલાં આપણે લોકો એડવર્ટાઇઝમેન્ટ જોઈએ. એડવર્ટાઇઝમેન્ટ ફોર ફર્સ્ટ ઓનલાઈન રાઉન્ડની આપણે એડવર્ટાઇઝમેન્ટ જોઈએ, અલોટમેન્ટ અને રિપોર્ટિંગની. તો પહેલી વસ્તુ એ કે તમારી સીટ ફાળવણીની જાહેરાત તો કે ભાઈ અગિયાર નવ બે હજાર ચોવીસ એ લોકોએ આજે જ કરી દીધી, એટલે એમાં કંઈ પ્રોબ્લેમ નથી. હવે ટ્યુશન ફી ભરવાની તારીખ તો કે ભાઈ અગિયાર નવથી લઈને સત્તર નવ સુધી તમે લોકો ભરી શકશો. અને હેલ્પ સેન્ટર ખાતે તમારો ઓરિજિનલ ડોક્યુમેન્ટ સબમિટ કરાવવા તો બાર નવથી લઈને અઢાર નવ સુધી તમે લોકો કરી શકશો. ઓલમોસ્ટ તમને સાતથી લઈને આઠ દિવસ આપ્યા છે. પછી હેલ્પ સેન્ટર છે એ તમારે શું કરવાનું છે, દસથી બપોરે ચાર કલાક સુધી છે એ ચાલુ રહેશે કામકાજના સમય દરમિયાન. જાહેર રજા આવતી હોય કે રવિવાર આવતો હોય તો તમે લોકો છે હેલ્પ સેન્ટર છે એ બંધ રહેશે. ક્લિયર થઈ ગયું? પછી તમારે લોકોને રિઝલ્ટનો ઓપ્શન આવ્યો છે, એમાં તમે રિઝલ્ટ છે એ પણ તમે લોકો છે તમારી રીતે આખે આખું ડાઉનલોડ કરી શકશો. ક્લિયર થઈ ગયું? તો જસ્ટ વન ઉપર તમારે લોકોને ક્લિક કરવાનું રહેશે. હવે તમારી સામે પીડીએફ છે એ આખી આખી ઓપન થઈ છે. પછી તમારે જો આમાં સર્ચ નામ આપ્યું છે એ સર્ચ બાર ઉપર ક્લિક કરવાનું છે. તમને ક્યાંય મળ્યું કે નથી મળ્યું તમે લોકો જોઈ શકો છો. તમને મળ્યું હશે તો આમાં આવી જશે, તમને ક્યાંય નહીં મળ્યું તો આમાં તમને બતાવશે નહીં. બીજી વસ્તુ એ કે તમારે લો મળ્યું હશે તમારે પહેલાં લોગિન કરવાનું છે. લોગિનમાંથી તમારો જે અલોટમેન્ટ લેટર છે એ અત્યારે ડાઉનલોડ નહીં થાય. અગિયાર છે, અગિયાર તારીખ અગિયાર ઝીરો નવ, તો ત્યારે તમારા અલોટમેન્ટ લેટરની આખી ડાઉનલોડ થવાની પ્રક્રિયા છે એ બતાવશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. હવે આના વિશે આપણે ડિટેલમાં છે એડમિશન કઈ રીતે કન્ફર્મ કરાવવું, આમાં કયા કયા નિયમો બદલાણા છે એની સંપૂર્ણ માહિતી છે એ આપણે આપી દેવાનો વિડીયો બનાવશું. અને આવી જ માહિતી માટે અને સતત નિયમો બદલાતા હોવાને લીધે તમારે પણ ખાસ અપડેટ રહેવું પડતું હોય છે. એટલે જો તમારે લોકોને અમારા પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે નંબર આપેલા છે, બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં વોટ્સએપ મેસેજ કરવાનો છે. એમાં તમને તમામે તમામ અપડેટ આપવામાં આવે છે, પર્સનલી આપવામાં આવે છે અને તમામે તમામ માહિતી છે એ તમને લોકોને કોલેજ લિસ્ટથી માંડી તમામ વસ્તુ છે એ કરવામાં આવે છે. એટલે જો તમારે લોકોને જોડાવવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બંને વોટ્સએપ નંબર આપેલા છે, એ બંનેમાંથી તમારે મેસેજ કરવાનો છે, એટલે તમને લોકો જોડાઈ શકો છો. અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.